મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. સુરત લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો નોંધાવાયો છે. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય નહીં હોવાનો વાંધો ઉઠાવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ચૂંટણી કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. હાલ ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મ ચકાસણી પણ શરૂ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના લીગલ સેલના વકીલો ફોર્મ ચકાસણીમાં ઉપસ્થિત છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે, જે બાદ ચકચાર. ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે અને હવે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. કુંભાણીના ટેકેદારો યોગ્ય નહીં હોવાની વાતને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો. ચૂંટણી કમિશનરને ફરિયાદ પણ કરવામાં આવી છે. હાલ ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મની ચકાસણી પણ શરૂ કરી દેવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવારના ફોર્મને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે અને હવે આ મામલે અહીં તપાસ પણ કરવામાં આવી રહી છે. ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. કુંભાણીના જે ટેકેદારો છે તે યોગ્ય નથી, આ વાત કરવામાં આવી છે, જે બાદ સુરત ચૂંટણી કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. તો ટેકેદારો યોગ્ય નથી, આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, જે બાદ સુરત ચૂંટણી કમિશનરને પણ ફરિયાદ કરવામાં આવી છે અને હવે આ મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફોર્મને લઈને જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા આ વાંધો ઉઠાવવામાં આવ્યો. કુંભાણીના જે ટેકેદારો છે તે યોગ્ય નથી તે વાત ઉઠાવવામાં આવી છે. સાથે સુરત ચૂંટણી કમિશનરને આ મામલે ફરિયાદ પણ કરવામાં આવી રહી છે. તો હાલ ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. જે વાતો કરવામાં આવી તેની પાછળ તથ્ય કેટલા છે, શું આજે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તે સાચી વાત છે, જે વાંધો ઉઠાવવામાં આવ્યો તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે, જેના માટે હાલ ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. ખરેખર ટેકેદારો યોગ્ય નથી કે કેમ તે અંગે પણ તપાસ થઈ રહી છે. સુરત ચૂંટણી કમિશનરને આ મામલે જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે હવે ચકચાર મચી છે. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ દ્વારા, એજન્ટ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. તો સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. કીર્તેશ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, મહત્વપૂર્ણ સમાચાર, ફોર્મને લઈને જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, શું અપડેટ્સ?
બિલકુલ, સુરત વિધાન લોકસભાના ઉમેદવાર કહી શકાય એવા દિનેશ કુંભાણી કે જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમના ફોર્મને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ભાજપ દ્વારા જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે કે તેમની સહી કહી શકાય કે ફરજી છે, જેને લઈને આ વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આપણી સાથે કોંગ્રેસના આગેવાનો છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું, શું કહેવું છે.
શું કહેશો, ફોર્મને લઈને વિરોધ ઉઠાવવામાં આવ્યો છે?
ઓપોઝિશન પાર્ટી બીજેપીએ અમારા ફોર્મ પર થોડું ઓબ્જેક્શન કર્યું હતું. એ ઓબ્જેક્શન બાબતમાં અમારી પાસે જવાબની માંગણી કરી છે. અમે થોડી વારમાં જવાબ આપી દઈશું.
શું વાંધો ઉઠાવ્યો હતો?
વાંધો હતો કે એમને એવું હતું કે આ વાંધો છે, એટલે એક બે પોઈન્ટ પર વાંધો એમને ઉઠાવ્યો છે. એ અમારા એડવોકેટ પાસે છે, તેઓ હમણાં એની સ્ટડી કરી અને એનો યોગ્ય જવાબ હમણાં આપી દેશે.
બિલકુલ, આ હતા વિપુલભાઈ ઉદનાવાલા, કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓ. જે પ્રકારે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, આ જ પ્રકારે જો વાંધો રહે તો ચોક્કસપણે કોંગ્રેસને મુશ્કેલીઓ વધી શકે. તમે દ્રશ્ય સીધા જોઈ શકાય છે સુરત કલેક્ટર ઓફિસ ખાતેના, કે જ્યાં આગળ બંને પક્ષના ઉમેદવારો પહોંચ્યા હતા અને જે પ્રકારે કહી શકાય કે થોડીક વખત માટે શબ્દોનું ઘર્ષણ જોવા મળ્યું હતું. અસલમભાઈ સાયકલવાલા કોંગ્રેસ આગેવાન છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રકારે કહી શકાય કે કોંગ્રેસના ઉમેદવારે ડમી સહી કરી એવો આક્ષેપો ભાજપ દ્વારા કરવામાં આવ્યા હતા. જો કે કલેક્ટર દ્વારા, ચૂંટણી પંચ દ્વારા બંને વ્યક્તિઓને સાંભળવામાં આવ્યું હતું, હિયરિંગ કરવામાં આવ્યું હતું અને થોડીક જ વારમાં આ મામલે ચુકાદો આપવામાં આવશે. ખાસ કરીને દિનેશ કુંભાણી બી કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા હતા પોતાના ટેકેદારો સાથે, પોતાના પક્ષના કાર્યકર્તાઓ સાથે. ત્યારે અસલમ સાયકલવાલા પણ અહીંયા છે, આપણે સીધા એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે અને કયા પ્રકારની આખી વાત છે. અસલમભાઈ, શું વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, કોને વાંધો ઉઠાવ્યો હતો અને હવે શું?
તો અમને પણ એવી બહારથી જાણવા મળે, કારણ કે અમે બધા નિલેશભાઈ કુંભાણીને અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલ કામરેજ આવ્યા હતા, અમે કામરેજ સાથે હતા. ત્યાં અમને એવી ખબર પડી કે ભાઈ દિનેશ જોધાણી જે માજી deputy mayor, Bharatiya Janata Party senior નેતા છે, એ આવીને ટેકેદારોને લાવીને એવી રજૂઆત કરી ગયા કે ભાઈ અમે લોકો સહી કરી છે કે નથી, કે સહી પ્રેશરમાં કરાવી છે. તો એમ કહું જોઈએ છે, અત્યારે કલેક્ટર કચેરી ચૂંટણી પંચના કાર્યક્ષેત્રમાં આવે છે. ચૂંટણી પંચના કાર્યક્ષેત્રના નીતિ નિયમ મુજબ કામગીરી કરે, ભારતીય જનતા પાર્ટીના દબાણમાં કોઈ એવી કામગીરી ના કરે કે સુરતની સમગ્ર દેશમાં ચૂંટણી પંચ માટે લોકોને શંકા ઉપજે. બીજી વાત કહું કે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે અમારા પેજ પ્રમુખ સુધીનું સંગઠન મજબૂત છે. 2019માં લોકો 5.5 લાખ મતે આ સીટ જીત્યા હોય તો એમને આવા કાવા દવા કરવાની શું જરૂર પડી? શું હાર બાકી ગયા છે? હાર સહન નથી થતી એટલે આવા કાવતરા કરવાની ફરજ પડે છે અને ફોર્મ રદ કરવા માટે હવે તલપાપડ બની રહ્યા છે. એટલે જે છે 4 વાગે કલેક્ટરશ્રીનો હુકમ આવે ચૂંટણી અધિકારીશ્રીનું, પછી આગળની રણનીતિ શું છે અમે આપને જાણ કરશું.
બિલકુલ, ભાજપના ટેકેદારોએ જે પ્રકારના આક્ષેપ કર્યા હતા તેને લઈને આ વિવાદ ઊભો થયો. સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મમાં ઘણી બધી ક્ષતિઓ બતાવવામાં આવી હતી, જેને લઈને લેખિતમાં વાંધા અરજી આપવામાં આવી હતી. સમગ્ર મામલો કલેક્ટર અને ચૂંટણી પંચ સામે પહોંચ્યો છે, હિયરિંગ કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં આ મામલે આપવામાં આવશે. જો ખરેખર ફોર્મમાં વાંધા અરજી હોય અને જો ફોર્મ રદ કરવામાં આવે તો ચોક્કસ કોંગ્રેસની મુશ્કેલીઓ વધી શકે એમ છે, કારણ કે ગઈકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો.
બિલકુલ કીર્તેશ, કોંગ્રેસ ઉમેદવાર છે નિલેશ કુંભાણી અને એક વાત તો એ કહેવામાં આવી છે કે તેમના જે ટેકેદારો છે તે યોગ્ય નથી. તે સિવાય કયા કયા મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે અને કઈ પ્રકારથી જે પ્રોસિજર છે, આ પ્રોસિજર કેટલા વાગે સુધી ખબર પડશે કે ફોર્મમાં ખરેખર વાંધો છે કે નહીં? કારણ કે 4 વાગ્યાનો સમય અત્યારે અસલમ સાયકલવાળા દ્વારા કહેવામાં આવ્યો.
બિલકુલ, આ મામલે ભાજપના જે લોકોએ આ બાબતે વાંધા અરજી ઉચકી છે અને ખાસ કરીને નિલેશ કુંભાણી પોતાના સમર્થકો, ઠેકેદારો સાથે અહીંયા આવી અને આ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરી ચૂક્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે કલેક્ટર ઓફિસ.
તો મહત્વપૂર્ણ સમાચાર જે પ્રકારથી સામે આવી રહ્યા છે, સુરતથી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય નહીં હોવાની વાતને કહીને તેમના ફોર્મમાં કેટલાક ક્ષતિ હોવાની વાત કરવામાં આવી છે, વાંધો ઉઠાવવામાં આવ્યો છે, બીજી પણ ઘણી બધી વાતો કરવામાં આવી છે, જે બાદ અત્યારે અસમંજસનો માહોલ કોંગ્રેસ માટે કહી શકાય કે માઠા સમાચાર સાબિત થશે જો ખરેખરમાં આ ફોર્મમાં ક્ષતિ છે તે વાતની સાબિતી થઈ જાય. હાલ સુરત ચૂંટણી કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે, જે બાદ જે ફોર્મ છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. કોંગ્રેસના જે ઉમેદવાર છે, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે પણ ત્યાં ઉપસ્થિત છે, ભાજપના પણ ત્યાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. તો હવે નજર કરીશું ટોપ 3 ન્યૂઝ પર. મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોર દેખાયા ભુવાજીના આશીર્વાદ લેતા, તો તેમને વોટ આપવા સંકલ્પ લેતા ચિત્રોડીપુરાના ગ્રામજનો નજરે પડ્યા. દ્વારકામાં રૂક્ષ્મણી વિવાહનું આયોજન, રૂક્ષ્મણી મંદિરે 56 ભોગ મનોરથ યોજાશે, ભક્તિમય માહોલમાં વિવાહની ઉજવણી. બહુચરાજીમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ, આવતીકાલથી 3 દિવસ ચૈત્રી ઉત્સવનું આયોજન. ભાતીગળ મેળામાં ભક્તોનું દેશ વિદેશથી આગમન.
Charusat, 25 years of igniting success.